હાલ રક્ષાબંધનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે કાળો કેર થયોના સમાચાર સામે આવી રહ્યા છે રક્ષાબંધન એ ભાઈ ભાઈન બહેનને વચ્ચેના પ્રેમનો તહેવાર છે રાખડી બાંધ્યા પછી ભાઈ બહેનની રક્ષા કરવાનું વચન આપે છે દેશમાં ઓગણીસમી ઓગસ્ટે રાખડીનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો અને પરંતુ તેલંગાણાના મહેમુદાબાદમાં એક હૃદય દ્રાવક ઘટના સામે આવી છે અહીં રાખડી બાંધ્યાના થોડા સમય બાદ બહેનનું અવસાન થયું હતું બહેનની અંતિમ પળોનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને પ્રાપ્ત માહિતી અનુસાર મામલો મહમૂદાબાદનો જિલ્લાના નરસિંહુલા પેટા મંડલનો છે જે એક છોકરી તેના ભાઈ અને પરિવાર સાથે રહેતી હતી તે પોલિટેકનિકલ કોલેજમાં અભ્યાસ કરતી હતી અને પરિવારજનોનું કહેવું છે કે છેલ્લા કેટલાક સમયથી એક યુવક તેને હેરાન કરતો હતો તે ઘણા સમયથી ત્રાસ સહન કરી રહી હતી પરંતુ હવે તે કંટાળી ગઈ હતી અને તેથી તેણે ભયંકર નિર્ણય લીધો રાખડીના બે દિવસ પહેલા જ તેણે જંતુનાશક દવા પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો જ્યારે પરિવારના સભ્યોએ આ વાતની જાણ થઈ ત્યારે તેઓ બાળકીને હોસ્પિટલ લઈ ગયા પરંતુ રાખડીના દિવસે જ મૃત્યુ પામી ગઈ હતી પરંતુ મરતા પહેલા તેણે તેના ભાઈના કાંડાને અસ્પ્રશ રાખ્યો નહીં ઓગણીસમી ઓગસ્ટના સોમવારે સવારે જ્યારે યુવતીનો નાનો ભાઈ હોસ્પિટલ પહોંચ્યો ત્યારે તેને રાખડી બાંધી અને તેના કપાળ પરથી લગ લગાવ્યું અને તેના ભાઈને સ્નેહ આપ્યો આના થોડા સમય બાદ યુવતીનું મોત નીપજ્યું હતું તો હાલ માટે આટલું જ મળીશું ની અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે